પાદરા પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બે હજાર ચોવીસ પચીસમાં ચોરાયેલા, ગુમ થયેલા તેમજ મુદ્દામાલ અ, મળી કુલ વસ્તુઓ મૂળ માલિકને સુપ્રત કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસના પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં ચોરાયેલ, લૂંટ કે ગુમ થયેલા ગુના સંદર્ભે નોંધાયેલ ફરિયાદ સંદર્ભે રિકવર કરેલા મુદ્દામાલ મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પાદરા પોલીસ મથક ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ વિજય ચારણ તેમજ પીએસઆઈ આર એસ મોબ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રિકવર અને કબજે કરાયેલ વાહનો જે મુદ્દામાલમાં મોબાઈલ, મોટરસાયકલ તેમજ એક્ટિવા અને ઇકો કાર મૂળ કિંમત રૂપિયા બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રિકવર કરવામાં આવ્યો હતો, જે વસ્તુઓ મૂળ માલિકોને આજરોજ પરત કરવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકનો સ્ટાફ તેમજ પીઆઈ સહિત તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા.